Patan ની રાધનપુર નગરપાલિકામાં મહિલાઓએ નગરપાલિકા પ્રમુખની ગેરહાજરી સામે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું. નગરસેવક જયાબેન ઠાકોરની આગેવાનીમાં મહિલાઓએ પ્રમુખના કાર્યાલયે પહોંચી પ્રમુખ ગુમ છે લખેલું બોર્ડ ખુરશી પર લગાવ્યું. શહેરના રોડ રસ્તા, ખુલ્લી ગટરો, નિષ્ક્રિય સ્ટ્રીટ લાઇટો, રખડતા ઢોર, પીવાના પાણીની અછત, વરસાદી પાણીના નિકાલ અને દવા છંટકાવની સમસ્યાઓએ નગરપાલિકામાં અને નાગરિકોમાં રોષ ફેલાયો છે. મહિલાઓએ સફાઈ કર્મચારીઓ માટે સુરક્ષા કીટ અને પગાર વધારાની માંગ ઉઠાવી. શહેરની વસ્તીની સરખામણીએ કર્મચારીઓની અપૂરતી સંખ્યા મુદ્દે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અનેકો વાર રજૂઆત આપી છે, તંત્રને જાણ કરી છે અને અહીંયા જ્યારે આવીએ ત્યારે આ રાધનપુરના નગરપાલિકાની અંદર તંત્ર કે સત્તાધીશો અહીંયા જ્યારે જુઓ ત્યારે અહીંયા નગરપાલિકાના પ્રમુખ ક્યારે અમને જોવા મળેલા નથી. જ્યારે અહીંયા રજૂઆત કરવા ત્યારે ખુરશી ખાલી જ પડી હોય છે. એ ખુરશી ઉપર પણ અમે અત્યારે બોર્ડ લગાવી દીધું છે. હવે કોઈ આશા અપેક્ષા અમે ન રાખીએ કે નગરપાલિકાના પ્રમુખ અહીંયા હાજર હોય ને અમારા પ્રશ્ન સાંભળશે, કારણ કે અમને તો એવું હતું કે મહિલા તરીકે મહિલાની વેદના એક મહિલા પ્રમુખ બેઠા છે તો સાંભળશે, પણ એ પણ પોતે નિષ્ક્રિય છે એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અત્યારે ઘણા પ્રશ્નો છે નથી સોલ્વ થઈ રહ્યા. અત્યારે મહિલાઓ જાતે સાફ સફાઈ કરે છે અને ફરી પાછા અમે સીઓ સાહેબશ્રીને આજે રજૂઆત છેલ્લી કરવા માટે આવ્યા છીએ.